ધાનેરા તાલુકાના હડતા ગામ ખાતે ગામ ખેડાના હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આજથી શરૂઆત થઈ છે. આવતીકાલે બાવીસ તારીખના રોજ અયોધ્યા ખાતે પ્રભુ રામની મૂર્તિની સ્થાપના થઈ રહી છે. એ જ શુભ દિવસ અને શુભ ચોઘડિયામાં ધાનેરા તાલુકાના હડતા ગામ ખાતે પ્રભુરામના ભક્ત હનુમાનજી મહારાજની મૂર્તિની સ્થાપના માટે ધાર્મિક ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે. વર્ષો પહેલા જ્યારે હડતા ગામ વસ્યું હતું એ સમયે વડીલોએ ગામ ખેડાના હનુમાનજીની પથ્થરના આકારની મૂર્તિની સ્થાપના કરી હતી અને વર્ષ દરમિયાન મંદિર નજીક તોરણ બાંધી ગામમાં અને પશુધનમાં કોઈ બીમારી રોગ ના આવે તે માટે એ તોરણ નીચેથી પસાર થવું પડતું હતું. અનેક માન્યતા સાથે સંકળાયેલ હનુમાનજી મંદિરમાં હવે દિવ્ય મૂર્તિની સ્થાપના કરવા માટે બે દિવસ માટે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન સમસ્ત હડતા ગામે કર્યું છે. આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં હનુમાનજીની મૂર્તિ સાથે આખા ગામની ફરતે પવિત્ર જળનો અભિષેક કરવામાં આવ્યો હતો. સાથે ગ્રામીણ રીતિ રિવાજ સાથે મહિલાઓએ પ્રભુના પ્રાચીન ગીતો ગાયા હતા અને હનુમાનજી મહારાજની મૂર્તિનું સ્વાગત કરાયું હતું. આજે આખું ગામ એક થઈ હનુમાનજી અને શ્રીરામના નાદ સાથે ઝૂમી ઉઠ્યું હતું.